ભુજમાં બિરાજમાન આશાપુરા મંદિરમાં ફરી એકવાર સિંદુર નવો શણગાર ઉતારી માતાજીના અલૌકિક દ્રશ્યની જે ઘટના છે તે ઘટનાએ ભક્તોમાં ભારે કુતૂહલ સર્જ્યું છે અગાઉ થોડા વર્ષો પહેલા પણ આ જ રીતે જમણી બાજુની મૂર્તિનો શણગાર ઉતારી ગયો હતો ખાસ ત્યારે સોમવારે રાત્રે ફરી એક જ વખત એવી જ રીતે માતાજીએ નવો સિંદૂરનો શણગાર ઉતારી મૂળ સ્વરૂપના દર્શન આપ્યા હતા અને ત્યારે રાત્રે ઘટનાની જાણ થયા બાદ મંદિરના પૂજારી પરિવાર દોડી ગયા આ ઘટનાને જોઈ હતી ત્યારે ખાસ આજે વહેલી સવારે ભક્તો સુધી આ વાત પણ પહોંચી હતી મોટી સંખ્યામાં ભક્તો દર્શન માટે દોડી આવ્યા હતા સવારે જ માતાજીને નવો શણગાર કરવામાં આવ્યો છે પરંતુ રાત્રે ફરી તે માતાજી નો જે શણગાર છે તે ઉતરી ગયો હતો ત્યારે નવરાત્રીના આડે હવે ગણતરીના દિવસો જ બાકી છે અને ત્યારે ભુજ ભુજ મંદિર ખાતે એક અલૌકિક ઘટના બનતા ભક્તો પણ હતા ઇતિહાસ સ્થાપના સાથે જોડાયેલો છે અને ત્યારે નવરાત્રી પહેલા જ લાખો લોકોની આસ્થાના સ્થળ પર આ બનેલી જે ઘટના છે તેમાં લોકોમાં ખાસ ચર્ચાનું કેન્દ્ર બની ગયું છે એવું મંદિરના પૂજારી જનાર્દન દવે એ કહેવું છે ગઈકાલે રાતના ત્રીસમી સપ્ટેમ્બરે રાતના સાડા અગિયાર ને પોણા બાર ની લગભગ આજુબાજુ નીજ મંદિર અંદર અમે માતાજીને નોર્મલ કોર્સમાં નવરાત્રી નિમિત્તેનો જે માતાજીને સિંદોરનો વાઘો ચડાવ્યો માતાજીના બધા ઓરિજિનલ બધા એના તિલકો બદલાવ્યા અને સંપૂર્ણ કાર્ય પૂર્ણ કરી લીધું હતું અને ત્યારબાદ મારા મોટો સન એ કવચ એ જેને કહીને કે ઉમરાની અંદર નાના ગણપતિ હનુમાનજી નો વાઘો વાક્યો હતો બધા ભગવાન ચડી ગયો હતો તો ત્યારે ત્યારે એ વાઘો ચડાવતા હતા અને મારું એટલે હું ઘરમાં ગયો અને તરત જ કવચ નું માતાજી ડાબી બાજુના ભાગમાં એના જે નથ હોય નાકની નીચે જે માતાજી ધરાવેલી હોય ઈ જગ્યાએ નો ભાગ હલબલ્યો અને ઉપસી ગયો તરત જ મને ઘર માં ગયા કે મંદિર માં આલો કાઈક ફેરફાર થાય છે તો આ ફેરફાર ને મે આવીને તરત જોયું તો ઈ નથ નો ભાગ છે આખો ઈ આખો હલબલી અને નીકળી ગયો બારે અને થોડી વાર માં માતાજી ના આખા મુખાર વિંદ ઉપર ના બે ભાગ થઈ ગયા અને બે ભાગ ખુલ્લા થઈ અને માતાજીના મૂળ સ્વરૂપના આપણે દર્શન થયા એટલે આ રીતે માતાજીની હાજરી કહો ચમત્કાર કયો એનો પોતાનું અનુભૂતિ આપણે કરાવી એ જે રીતે આપણે અર્થઘટન કરીએ એ રીતે આપણે એને આપણે મુલવણી કરી શકીએ અને ત્યારબાદ માતાજીને ગંગાજર ઘીનો અભિષેક એનો ઘીનું લેપન એનું સુંદર લેપન કરી અને માતાજીને સવારના જે સેવાના અનુસંધાનમાં જે શણગાર ને બધું થાય એ આપણે અત્યારે આપણે જોઈ શકીએ છીએ આ રીતે માતાજીની પોતાની હાજરી એ આપણને બતાવી છે અને માતાજી તરફથી જે કઈ વળો થયો કુદરતી રીતે અને અંદરના ભાગમાંથી જે જે આપણે બધું નીકળ્યું કે ભાઈ માતાજીનો આજે ચારથો વર્ષ પહેલાનું સોનાનું અંદરનું તિલક નીકળ્યું અને જે તે સમયે માતાજીને ચાંદીનો વરખ જે અંદર ચડ્યો છે ઈ પણ બધું આખું બહાર આવ્યું જે આપણે અત્યારે મેં આપ સૌને બધાને બતાવ્યા તો ઈ પણ આપણે એની પોતાની હાજરી આપણે બતાવીએ છીએ